હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે 10:45 અને મારા મમ્મી જો કપડાનું લઈને આવે.
હા, જય શ્રી કૃષ્ણ બધાયને. બધાયને કેમ છે? બધાય મજામાં જશો? હાલો, જો હજી વાસુ કામ ખૂટ્યું નથી.
હમ હમ એવું છે.
હા, કપડાને ડ્રાય કર્યા ને હુકવવાનું.
અને બાવજી જો હવે છે ને એ ઘોડિયામાં છે. અમારે થોડું ઘણું બહારનું કામ છે ને, તો મેં કીધું પતાવી દઉં. સાડીની બધું વોશમાં, જે શ્રીમંતની સાડી હોય ને એ વોશ ન કરેલી હોય તો એ વોશ કરવા જવાની છે અને બધું નાખવા જવાનું છે. તો મેં કીધું બધું કરી આવું. બાબાજી સૂતું છે ને એમનું ત્યાં, પછી આવીને એને નવડાવવાનું ને એવું બધું છે. તો ચલો, પછી વિડીયોને કન્ટિન્યુ કરીએ. થઈ ગયા છે 11:30 અને બસ અમારું જે કામ હતું એ કરીએ. અહીંયા જો મારે સાબુ બનાવવાનું, તો મેં ચોખા છે ને સૂકવા છે, એની હું હાઇલાઇટ તમને આપીશ કેવી રીતે હું બનાવું છું. તો ચોખા છે ને તડકે સૂકવા છે, પછી પીસી લેશું. અને અહીંયા જો મારી મમ્મી રસોઈ બનાવે છે, કાં છાશ એને બનાવી, ટમેટાનું શાક થાય છે અને રોટલી બનાવે છે મારા મમ્મી.
હા.
એક મિનિટ એને પોરો ખાધો નથી, બેઠા જ નથી. કન્ટિન્યુ સવારના 5:30 વાગ્યાના એમનેમ છે. તો એ કે આરે રસોઈ કરી નાખું, એટલે હજી તો નવડાવું છું ને કા મમ્મી?
હા, તો હજી ઢીંગુને નવરાવું છું. 1 વાગે નવરા થાય છે સાહેબ.
એટલે તો કહું, દરરોજ એક સવાઈએ નવરા થાય છે અમે.
એક સવા થઈ જાય, કઈ એક દોઢ થઈ જાય.
હા, તો એવું થાય છે. તો બસ જો હવે મારા મમ્મી રસોઈ કરી લે અને બસ પછી મારે શું કહેવાય, પાર્લરે જવું હતું. હવે જોવું એનો ફોન આવે ક્યારે આવે, શું થાય તે પ્રમાણે જઈશ. તો ચલો, પછી કન્ટિન્યુ કરીએ. જય Shri Krishna, welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે 10 અને અહીંયા મારા મમ્મી જો કામ કરે છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો, બધાયને કેમ છે? બધાય મજામાં જશો?
અને હજી તો ખાલી પ્લેટફોર્મ ચોખ્ખું થાય છે, કચરા નીકળ્યા છે, હજી વાસણ કપડાં બધી વસ્તુ બાકી છે.
થાય છે, હા. બધું બાકી છે.
હા, અને મારે છે ને એક વિડીયો શૂટ કરવો છે, જે હું તમને કહેતી હતી ને સાબુ બનાવવાનો. તો મેં કીધું અત્યારે એક વિડીયો મારે એડિટ કરવાનો હતો, તો મેં કીધું વિડીયો છે ને હું એડિટ કરી નાખું, વિડીયો છે ને એડિટ કરી નાખું અને પછી છે ને મેં કીધું કામ કરું, સાબુ બનાવવાની જે પ્રોસેસ છે ને એ કરું એમ. એટલે અત્યારે વાગી ગયા છે, જુઓ, 10 વાગી ગયા છે. એટલે હજી વિડીયોને એવું બધું એડિટ કરીશ ને રેસ્ટ કરીશ તો 10:30 જેવું થઈ જશે. પછી સાબુ બનાવીશ. અને જો અહીંયા છે ને શેમ્પૂ બેઝ પણ મેં મગવી લીધું છે, કાલે આવી ગયું છે, પણ કાલે કંઈ છે ને બનાવવાનો ટાઈમ નહોતો, તો શેમ્પૂ પણ મારે બનાવવાનું છે. અને અહીંયા જો બધું એમનેમ પડ્યું છે. તો ચલો હું પહેલાં વિડીયો એડિટ કરી લઉં, એટલે મારા ટાઈમ જ્યારે હોય છે ને ત્યારે હું મૂકી શકું ફટાફટ એ રીતના. એટલે વિડીયો એડિટ કરી નાખું ને પછી પાછું મારું કામ છે એ સ્ટાર્ટ કરી દઉં. એટલે આજે બે વસ્તુ બને ને તો મેં બે વસ્તુ છે ને બનાવી નાખું. તો ચલો, કારણ કે ચોખાનો સાબુ બનાવવાનો છે ને તો રાઈસે પલાળીને બધું ક્રશ કરીને 2 દિવસથી રાખી દીધું, પણ બટ કેવું થયું, 2 દિવસથી કાંઈ ટાઈમ મળતો જ નહોતો. તો જો ચલો ચલો ફટાફટ એ કરી નાખીએ, વિડીયોને કન્ટિન્યુ કરીએ અને સાબુ અને શેમ્પૂ બનાવીને હાઇલાઇટ્સ હું તમને બતાવીશ. ફાઇનલ છે ને હવે મેં કરી નાખ્યું. થોડીક વાર મેં છે ને રેસ્ટ કરી લીધો હતો. તો અહીંયા જો મેં એનું છે ને બેઝ, પછી બટેટું, કારણ કે રાઈસ અને બટેટાનો કરવો છે. અને બીજી જો અહીંયા વસ્તુ મેં લઈ લીધી છે અને બેઝ લઈ લીધો છે અને આ વસ્તુ લઈ લીધી છે, બધી વસ્તુ લઈ લીધી છે. અને હવે આને બટેટાને છીણી અને છે ને એનો મારે રસ કાઢ. ફ્રેન્ડ્સ, જો સાબુ માટે છે ને અહીંયા ડબલ બોઇલરથી આપણે કરવાનું હોય છે, એટલે એ પણ મેં પાણી ગરમ માટે મૂકી દીધું છે અને બટેટાનો રસ કાઢી લીધો છે અને આટલી પ્રિપેરેશન થઈ ગઈ છે અને અહીંયા મારો વિડીયો શૂટ પણ થાય છે. તો ચલો હવે બીજું થોડું ઘણું જે બધું છે કરવાનું, જે આ ગ્લિસરીન હોય છે ને આ છે ને એ બધું છે, તો એ બધુંને પેકે પેક છે, એટલે બધું કાઢીને રેડી કરી લઉં અને બસ પછી સાબુ બેઝને મેલ્ટ કરી લઉં હું. અને પછી આને કંઈ વાર નથી લાગતી, ઓનલી ફોર ખાલી 5થી 7 મિનિટમાં તમારો સાબુ છે ને બનીને રેડી થઈ જાય છે. અને અહીંયા મારા મમ્મી શું કરે છે જોઈ લો. અહીંયા મારા મમ્મી હજી માથું વળે છે. કા નવરા?
કૃષ્ણ કરી લીધા?
હા, જય શ્રી કૃષ્ણ કરી લીધા છો.
હા, તઈ હજી તો નવરા થયા.
12 વાગે નવરા થયા, વાસી કામ પત્યું અને હું મારો તઈ અને હું છે ને સાબુ બેઝ બનાવી લઉં.
12 વાગી જઈશ.
બેઝ પણ મેલ્ટ કરી લીધો છે, એકદમ પ્રોપર રીતે મેલ્ટ થઈ ગયો છે અને હવે આ બધી વસ્તુ જે એડ કરવાની છે ને એમાં એડ કરી દઈશું. જો આટલું કામધામ થયું છે. આ હવે ગરમ પાણી છે ને એને હું ગેંડીમાં નાખી દઉં કે જેથી અંદર કંઈ કચરું ને બધું હોય ને એ જતું રહે એટલા માટે, એટલે આપણી સિંક છે ને એકદમ સાફ થઈ જાય. અને અહીંયા જો આ સાબુ છે મેં ઢાળી દીધો છે, ગરમ ગરમ હોય ને ત્યારે જ ઢાળી દેવાનો, એટલે મેં એને ઢાળી દીધો છે. હવે આ બધું કમઠાણ છે મારે ઉપાડવાનું અને બધા વાસણ ને એ બધું છે. વાસણ તો મારા મમ્મી કરશે, પણ આ કમઠાણ બધું મારે ઉપાડવાનું છે કે એની આ વસ્તુ હોય ને બધી એક જગ્યાએ મૂકવાની કે જે બીજી વખત જ્યારે છે ને મને મળી રહે. તો ચલો સાબુ બેન બની ગયો છે ફાઇનલ. જ્યારે રેડી થઈ જશે ને પછી હું તમને બતાવીશ કે ફાઇનલ કેવું થયું છે. એનું રિઝલ્ટ બહુ જ સરસ મળે છે ફ્રેન્ડ્સ. તો ચલો, અને અહીંયા મારું એ પણ, અને આમાં જ અત્યારે જો મારો બ્લોગ પણ શૂટ થાય છે, રીલ્સ પણ શૂટ થાય છે અને આમાં મારો જે આ છે ને કુકિંગ ચેનલમાં મૂકું છું, એટલે એ પણ મારું શૂટ થાય છે. તો ચલો આ બધું કામધામ છે મારું હવે ઉપાડી લઉં.
અને બસ પછી મળીએ. અહીંયા સાબુ બની ગયો છે અને મારે શેક લેવાનો તો એ પણ લેવાઈ ગયો છે અને અહીંયા સાબુ બની ગયો છે. તો જો અહીંયા વિડીયો શૂટ થાય છે મારો કે ફાઇનલ ચલો બનાવી નાખું. અને કારણ કે આમાં બધું બતાવવું પડે કે કેવી રીતના કરું છું. ને એકદમ બેઝ છે ને જો કઠણ છે, બરાબર છે, એટલે સાબુ બેઝ તમે સારો લ્યો ને તો એકદમ વ્યવસ્થિત તમારો સાબુ બને. અને આમાં છે ને એવું છે કે જે ટ્રાન્સપરન્ટ મેં લીધો તો વ્હાઇટ આવે ને બેઝ એ લ્યો ને તો એકદમ વ્હાઇટ સાબુ બને છે. મમ્મીએ શાક સુધારી લીધું છે. આજે થોડોક સાંજનો વિડીયો લઉં છું હા. અને શાક મેં શેનું કર્યું છે મમ્મી?
તુવેર, વટાણા, વાલ ને બટેટા ને ટમેટા.
હા, એટલી બધી વસ્તુ મિક્સ છે અને શાક સુધાર લીધું છે. અહીંયા જો મારો સાબુ છે ને પણ મસ્ત બનીને રેડી થઈ ગયો છે. હવે કાલે છે ને મારા મમ્મી યુઝ કરવાના છે, અમે લોકો યુઝ કરશું અને બહુ સરસ બને છે. તો વિચાર છે કે આનો બિઝનેસ ચાલુ કરી દઈએ, એવું છે. તો ચલો, જો મારા મમ્મી તેલ મૂકે છે અને હું હવે વટાણા ફોલતી હતી, મેં કીધું વટાણા થોડા ફોલ નાખું અને બાવ સૂઈ ગયું છે અને બસ હવે થોડીક વાર રેસ્ટ કરી લઉં. તો ચલો, અને રોટલી બનાવવાની છે ને મમ્મી?
રોટલી બનાવવાની.
હા, કાલે મૂળા લઈ આવ્યા છે ને તો મૂળાનું ખારીયું કરશું. તો ચલો, હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું ફ્રેન્ડ્સ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જે આ સાબુ બનાવવાનો છે ને, જો આજે મારે શેમ્પૂ પણ બનાવવું હતું, પણ શેમ્પૂનો છે ને મને જરાય ટાઈમ વધ્યો જ નથી. શેમ્પૂ બેઝ પણ આવી ગયું છે, જો નીચે પડ્યું છે, પણ મને છે ને ટાઈમ આજે મળ્યો જ નહીં. એટલે હવે જોઉં, કાલે સવારે તો નહીં લગભગ મળે, બપોર પછીનો જો ટાઈમમાં મળશે ને તો બપોર પછી કાલે શેમ્પૂ બનાવીશ, તો એનો વિડીયો પણ હું મૂકવાની છું. આમાં હાઇલાઇટ મૂકીશ. અને મારી કુકિંગ ચેનલ છે વ્રજ કુક, તો વ્રજ કુકમાં છે ને આનો ફૂલ વિડીયો આવી જશે કે કેવી રીતના બનાવવો ફ્રેન્ડ્સ, અને શેમ્પૂ પણ કેવી રીતે બનાવવું એનો પણ વિડીયો એમાં આવશે. અને બીજું છે કે જીનલ 2820 છે કે જે મારી ઇન્સ્ટામાં, એમાં પણ રીલ્સ આવશે, તો એને પણ તમે ફોલો કરી લેજો. તો ચલો, હવે મળીશું નવા વ્લોગમાં, ફ્રેશ વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.